નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દોરા બ્રાન્ચમાં ભંગાણ પડતા વલણ ગામના ખેડૂતો પાયમાલ થયા. દોરા બ્રાન્ચમાં ભંગાણ પડતા વલણ ગામના ખેડૂતો પાયમાલ થયા. પાલેજ તાલુકામાં વરસેલા ભારે વરસાદને પગલે વલણની ખેતીની જમીનમાંથી પસાર થતી નર્મદા યોજનાની નહેરમાં વરસાદી પાણીનો ભરાવો થઈ જવા પામ્યો હતો. આ નહેરો પૈકી દોરા બ્રાન્ચમાં ભંગાણ થતાં પાણી ચોતરફ ખેતીની જમીનમાં ફેલાઈ જતા હજારો વીઘા જમીનો વાવેતર કરી ઉછેર પામેલા કપાસ, તુવેરના ઊભા પાકોને નુકસાન થયેલ છે. ખેડૂતોના મહામૂલા કપાસના પાક કેડસમા પાણીમાં ઊભેલા છે. સરકારી ઉચ્ચ કક્ષાએ અધિકારીઓને ઘટના સંબંધે ખેડૂતોએ માહિતગાર કર્યા હતા. નર્મદા નહેર નિગમના અધિકારીઓએ તૂટેલ નહેરની મરામત માટે કોઈપણ પ્રકારના પગલાં લીધેલ નથી. ખેડૂતોમાં આક્રોશ સાથે તંત્ર સામે ભારે અસંતોષ ફેલાઈ જવા પામ્યો છે.
બ્રાન્ચ નર્મદા નહેરની દોરા બ્રાન્ચ અહીંયાથી પાસ થાય છે. આજે 3-4 દિવસ થઈ ગયા, વધુ વરસાદના કારણે કે પછી વધારે પાણી આ ક્યાંથી આવ્યું તે અમને તો ખબર નથી, પણ વધારે પાણી આવવાના કારણે આ નહેર તૂટી ગઈ છે અને અમારા મોટા 1000 વીઘા જેટલા પાકને મોટા મોટા પાયા પર નુકસાન થયેલ છે. રજૂઆત કરતાં એ લોકો હજુ ફક્ત એનું સંચાર જોઈને નિહાળીને જતા રહ્યા છે. ત્યાર પછી એને પૂરવા માટે કે પછી એને એ કરવા માટે શું પગલાં ભર્યા એ લોકોનો કોઈ કોન્ટેક્ટ થતો નથી અને એ લોકો કંઈ જવાબ આપતા નથી કે કામ કરવાની કોઈ તત્પરતા બતાવતા નથી. આજે અમારા પાકને મોટા મોટું નુકસાન થઈ રહેલું છે, એની જવાબદાર કોણ છે તો આજે આ મીડિયા થકી અમને સરકાર જવાબ આપે.
એટલે આના માટે આપણે ક્યાં ક્યાં રજૂઆતો કરેલી?
અમે નર્મદા નહેર જે કરજણ બ્રાન્ચ છે એમાં અમે રજૂઆત કરેલી છે. કાલે એ લોકો સ્થળ નિરીક્ષણ કરવા માટે આવેલા, પણ ઠોસ પગલાં લીધા નથી અને આજે બી પાણી એટલું જ જાય છે જે અમારા પાકને મોટા પાયા પર 1000 વીઘા જેટલા પાકને મોટા પાયા પર નુકસાન થશે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ Saty Swaraj News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.